દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી. તો રાજ્યના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના અધ્યક્ષ સ્થાને ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અનેક અધિકારીઓ, પદાધિકારીઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ઉજવણી નિમિત્તે માધ્યમિક શાળાની બાળાઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા, તેમજ પોલીસ વિભાગે ડોગ અને શ્વાનની કાબેલિયત પર પરેડના દાવ રજૂ કર્યા હતા. Reporter Mahendra Charel, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.